નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ન્યાયકોર્ટમાં આજે 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી નામદાર પ્રિન્સિપલ જજ શ્રી જે.પી પ્રજાપતિના અધ્યક્ષસ્થાને કરવામાં આવી. નામદાર પ્રિન્સિપલ જજ શ્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવતા લખતર પોલીસ સ્ટાફ દ્વારા સલામી આપવામાં આવી. લખતર ન્યાય કોર્ટ કમ્પાઉન્ડમાં આજે 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે ભારત દેશ અંગ્રેજી શાસનમાંથી મુક્ત થયાને 79મી વર્ષગાંઠ હતી. ભારત દેશને આઝાદી કરવા માટે થઈને નાના કિશોરથી લઈને અનેક સિનિયર સિટીઝન દ્વારા અંગ્રેજ હકુમત સામે મહાત્મા મોહનદાસ કરમચંદ ગાંધીના નેતૃત્વ હેઠળ અહિંસક લડત ચલાવી હતી. અંગ્રેજ શાસન દ્વારા લડત ચલાવી રહેલ સ્વતંત્ર સેનાનીઓ સામે સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી હતી. છતાં સ્વતંત્ર સેનાનીઓ ટસના મસ થયા નહોતા અને સતત ભારત દેશને આઝાદી અપાવવા માટે થઈ અને લડત ચલાવતા ચલાવતા અંતે વર્ષ 1947ની 15મી ઓગસ્ટના દિવસે ભારત દેશને આઝાદ કરી દેવામાં આવતા ભારત દેશમાંના આબાલવૃદ્ધ, મહિલા, પુરુષમાં આનંદની લાગણી છવાઈ હતી. ત્યારે આજે 15મી ઓગસ્ટ આઝાદી મળ્યાને 79મી વર્ષગાંઠ હોવાથી તેની ઉજવણી સમગ્ર ભારત દેશમાં કરવામાં આવી રહી છે. ત્યારે લખતર ન્યાયકોર્ટ પટાંગણમાં લખતર ન્યાયકોર્ટ ઇન્ચાર્જ નામદાર પ્રિન્સિપલ જજ શ્રી જે.પી પ્રજાપતિના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ સ્ટાફ દ્વારા સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે લખતર ન્યાયકોર્ટ બાર એસોસિએશનના વકીલશ્રીઓ, લખતર ન્યાયકોર્ટ clerical staff, non clerical staff સહિત જીઆરડી જવાન સહિત મોટી સંખ્યાની અંદર ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગને હોશભેર, જોશભેર અને આન બાન અને શાન સાથે ઉજવવામાં આવ્યું હતું. ત્યારે શ્રી પ્રિન્સિપલ જજ જે.પી પ્રજાપતિ દ્વારા પણ ભારત દેશ આઝાદ થઈ તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ આઝાદી સતત ટકી રહેવી જોઈએ.
આજના સ્વતંત્રતાના સુપર્વ નિમિત્તે લખતર ન્યાયાલયમાં ધ્વજવંદન કરવામાં આવ્યું છે. દરેક સ્ટાફ, વકીલ મિત્રો, પોલીસ સ્ટાફ સાથે બધા હાજર રહ્યા છે અને બધા હળીમળીને જે રીતના કામ કરે છે એ રીતના આપણા દેશમાં ધર્મનિરપેક્ષતા સાથે દરેક વ્યક્તિઓ કામ કરતા રહે, આપણો દેશ આગળ વધતો રહે અને આપણો ધ્વજ હંમેશા ઊંચાઈના શિખરો ઉપર લહેરાતો રહે અને હંમેશા દરેક વ્યક્તિ પોતાના દરેક ક્ષેત્રે આગળ વધે અને ન્યાયની ગરિમા પણ જળવાય અને દરેક વ્યક્તિને સ્પીડી અને યોગ્ય ન્યાય મળતો રહે એવી શુભકામના સાથે આજે સ્વતંત્રતા દિવસની તમામને શુભકામના.